શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં જ છીએ. ને આપણે જો મંદિરે જવા માટે તૈયાર કરી લીધો ઠેલો આપણો. જાનું પણ તૈયાર જ છે. તડકો આવે બારે, ઘર ખુલ્લું હોય ને એટલે તડકો આવે હે. તો જો જાનું પણ તૈયાર છે મંદિરે જવા માટે, આપણે તેડી જવા માટે, અને ગાડી પણ આપણી બારે તૈયાર જ છે. તો હાલો આપણે મહાદેવના દર્શન કરી આવીએ ને તમને પણ દર્શન કરાવી.
હાલો ગાઈસ, તો જો આપણે પહોંચી ગયા છે મંદિરે, સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે આપણે પહોંચી ગયા છે. આ છે એનો ગેટ અને જો ને સરસ મજાના શણગાર્યા છે મંદિરને, કેમ કે શિવરાત્રિ છે ને એટલા માટે. તો જો જાનું મોર જાય છે ને એની પાછળ છે આપણે. તો આ છે મંદિરના પગથિયા ને મંદિરે ગળદી પણ એટલી હતી. ત્યાં ગયા ને તો આરતી થતી હતી, તો આપણે પણ આરતીમાં લાવો આપણે મળી ગયો. ત્યાં ગયા ને તે ભેગી આપણે આરતી મળી ગઈ. તો જો ત્યાં આરતી થાય છે ને કંઈક આવી ગળદી હતી ત્યાં આગળ. અને આપણે જઈને પહેલાં ઘંટી ત્યાં વગાડવાની હોય ને આપણે વગાડી અને ત્યારબાદ આપણે દર્શન કર્યા. ત્યાં તો જો આપણે આરતી મળી ગઈ, આપણે પણ આરતી લઈ લીધી. થોડીક વાર રાહ જોવી પડી, કેમ કે ગળદી હતી ને એટલા માટે. વારા પછી વારા બધાનો વારો આવતો હતો લાઈનમાં દર્શન કરવાનો. અને આ છે મંદિર. અને ત્યારબાદ આપણે પણ જો ભાંગની પ્રસાદી લીધી. બધા એમ કે શિવરાત્રિ રહ્યા હોય એટલે ભાંગની પ્રસાદી લેવી પડે, તો આપણે પણ ભાંગની પ્રસાદી લીધી ને આપણે જો લાઈનમાં ઊભા હતા ત્યાં કરે કે આપણો વારો આવે ને ત્યારબાદ આપણે અંદર જાશું એવી રીતે એમ. તો આપણો વારો પણ આવી ગયો. અને શંકર ભગવાનના દર્શન કરી તો આપણે એના પોઠિયાના અને કાચબાના પણ કરવા પડે દર્શન. તો પહેલાં એના દર્શન કર્યા અને ત્યારબાદ જો અમારો વારો આવ્યો પછી અમે પણ મંદિરમાં ગયા અંદર ને સરસ મજાની પૂજા થઈ ગઈ કે જેવું વિચાર્યું નહોતું ને એવી પૂજા થઈ છે. પૂજા કરવા ટાણે બોલવાનું ને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, તો એવી રીતે અમે બોલતા હતા ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. પાણીનો લોટો ચડાવ્યો અને દૂધ ને એવું બધું ચડાવી દીધું, ફૂલ ને એ આપણે પૂજા પણ શંકર ભગવાનનો. ને આવી કંઈક પૂજા કરી અમે, સરસ મજાની પૂજા થઈ ગઈ છે મહાદેવના દયાથી. ને શ્રુતિ ને જમન તો એ બે પ્રવાસમાં ગયા હતા, કેમ કે આજે પ્રવાસમાં જવાનું હતું ને એટલા માટે. ને આપણે આવ્યા છે મંદિરે. અને શ્રુતિ ને જમણથી તો સાંજે આવશે પ્રવાસમાંથી. તો આપણે આવી ગયા છે મંદિરે અને શંકર ભગવાનના દર્શન કર્યા ને ટ્રાફિક પણ એટલી હતી, લાઈનમાં વારો તો જલ્દી આવી ગયો મહાદેવના દયાથી. હર હર મહાદેવ. તો બધું પૂજા પણ એવું બધું ચડાવી દીધું આપણે અને દર્શન પણ કર્યા મહાદેવના. ના મંદિર છે આમાં ઘરની બાજુમાં જ છે સિદ્ધેશ્વર મહાદેવ. અને સામે પાર્વતીમાં દેખાય છે ને એ પાર્વતીમાં છે. ત્યારબાદ અમે શંકર ભગવાનને ફૂલનો હાર પણ ચડાવ્યો ને આવી કંઈક અમે પૂજા કરી મહાદેવની શિવરાત્રિના દિવસે. આ તો સરસ મજાનો ચમત્કાર થયો છે. તમને બધાને વિશ્વાસ આવે તો પણ ભલે, ના આવે તો પણ ભલે, કેમ કે જે મહાદેવના ભગત હશે ને એને તો ખબર જ હોય, ભગવાનના ભગત હોય ને એને કે ખરેખર આવું બની શકે. તો જો આવી રીતના મમ્મી કંઈક પૂજા કરી ને ફૂલ ને બધું ચડાવ્યું. હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. દર્શન કર્યા મહાદેવના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. તો આપણે જો સરસ મજાની શંકર ભગવાનની પૂજા થઈ ગઈ મહાદેવની, અને આરતી પણ કરી લીધી. ને ત્યારબાદ આપણે પાર્વતી માને પણ પૂજા કરી લીધી. આપણે એના માટે મહેંદીનો કોન ને કંકુ ને ચાંદલા ને એવું બધું લઈ ગયા હતી, એ આપણે ચડાવી દીધું અને પૂજા કરી લીધી આપણે. એવી રીતે એમ કે આપણે પૂજા કરી મંદિરમાં.
તો આપણે સરસ મજાની પૂજા થઈ ગઈ છે અને હવે આપણે કરી છે પરિક્રમા. પરિક્રમા કહેવાય, શું કહેવાય? પ્રદક્ષિણા. આ આપણે કરી છે મહાદેવની મંદિરની. હવે અહીંથી પાછું વળી જવાનું, એવો નિયમ હોય કે મંદિરને પૂરો આમ ચક્કર ન ફેરાય, એટલે અડધેથી આપણે પાછું જવાનું હોય. ચાલો આપણે પાછા ફરીને આમ આવશું. ઓમ નમઃ શિવાય, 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 નમઃ શિવાય. જાનું પણ આપણી આગળ જ છે, એ મોર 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 ને આપણે પાછળ પાછળ પાછળ. એ આપણી મોર મોર હરી કાઢે, આપણે પાછળ પાછળ આવેલું જવાનું, કેમ કે મારે આમ સીન લેવાના હોય ને એટલા માટે.
તો આપણે પરિક્રમા પૂરી થઈ ગઈ ને ત્યારબાદ આપણે મહાદેવના ફરીવાર દર્શન કર્યા. ને ત્યારબાદ જો ત્યાં જેટલા મંદિર છે ને બધાના તમને હું દર્શન કરાવું. આ સિદ્ધેશ્વર મહાદેવ, હર હર મહાદેવ. તમે બધા પણ દર્શન કરી લેજો. અને ત્યાં જો ચાઉંડમાનું પણ મંદિર છે, તો એના પણ સાથે દર્શન કરી લેજો. અને અહીંયા છે હનુમાન દાદા, જય શ્રી રામ. તો હનુમાન દાદાના પણ દર્શન કરી લેજો. અને બાજુમાં સાંઈ બાબા છે, એમના પણ તમે દર્શન કરી લેજો. તો આવું કંઈક મંદિર છે અહીંયા કડે. અને અહીંયા બધા આવ્યા છે દર્શન કરવા. નાની બેબી છે કોકની. અને અહીંયા છે સોનલમાં, એમનું પણ મંદિર છે. અને અહીંયા છે રામ દરબાર, રામ ભગવાન ને સીતા મૈયા અને લક્ષ્મણ ને હનુમાન દાદા, આખું રામ દરબાર જ છે, એમના પણ સાથે દર્શન કરી લેજો. અને બાજુમાં જ છે રાધે કૃષ્ણ અને લાલો પણ છે. તો જો આ સરસ મજાનું મંદિર છે અને અહીંયા બાજુમાં એક ઓરડો છે, તો એમાં પણ જો માતાજી છે, તમને બતાવું અને દર્શન કરાવું.
તો જો આ સરસ મજાનો આ ઓરડો છે, એમાં માતાજી છે, અહીંયા કડે માતાજીની છબી છે, સોનલ માની પણ છબી છે, હરસિદ્ધિ માની છે અને આ મોગલ માની છે અને આ આવડમાં ને જોગડમાં ને બધે ખોડિયાર માની સાતે સાત બહેનો એમનું પણ આ ઓરડો છે, આ મંદિર છે. તો જો કેવું સરસ મજાનું છે, તમે પણ બધા દર્શન કરી લેજો. અને આ છે રાધે કૃષ્ણની છબી હતી. તો આવું કંઈક સરસ મજાનું મંદિર છે અહીંયા કડે. તો આપણી સરસ મજાની પૂજા થઈ ગઈ છે અને હવે આપણે જઈએ છીએ ઘરે, કેમ કે શ્રુતિને જમન બે ગયા છે પ્રવાસમાં અને આપણે ઘરે જઈને હજી પડા ને એવું બધું વાળવાનું છે, એટલે દર્શન કરીને ત્યારબાદ આપણે જઈશું આપણા ઘરે. તો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. કેમ કે આજ તો શિવરાત્રિ છે એટલે મહાદેવનું નામ લેવાનું હોય, હર હર મહાદેવ. આજ તો શિવરાત્રિ છે એટલે બધાય જેના જેના ગામ આગળ મહાદેવનું મંદિર હોય તો ત્યાં બધા દર્શન કરવા ગયા હોય ને પગે લાગવા ગયા હોય મહાદેવના. તો અમારા ઘરની બાજુમાં જો આ મહાદેવનું મંદિર છે, તો અમે ત્યાં આવ્યા હતા દર્શન કરવા અને દર્શન કર્યા ને ત્યારબાદ જાનુને પાણીની તરસ લાગી તો એને પાણી પીધું અને ત્યારબાદ અમે આવી ગયા અમારા ઘરે.
તો આપણે મંદિરેથી દર્શન કરીને આવી ગયા છે અને બેસી ગયા છે ફરાળ કરવા, કેમ કે આ તો શ્રુતિ અને જમન બે ગયા છે પ્રવાસમાં. કાલ જમન અને જમનના પપ્પા ગયા હતા, આજે જમન અને સુરતી ગયા છે, બેનભાઈ બે ગયા છે આજે. ને અમે બેસી ગયા છે ફરાળ કરવા. ફરાળમાં આપણે વેફર છે અને સૈણીનો રસ. તો હાલો બધા ફરાળ કરવા. મંદિરે ગયા હતા ને એટલા માટે જરાક મોડું થઈ ગયું, એટલે આપણે અટાણે ફરાળી બટેટાનું શાક નથી બનાવ્યું, કેમ કે હજી પડા વાળવાના છે. સાંજે હજી અમારા અહીંયા ભાઈઓમાં કંથા છે, અમારા જેઠના એના એના ઘરે, તો ત્યાં કંથામાં જવાનું છે અને પડાઈ વાળવાના છે. અને સાંજે દાંડિયા રાસ છે તો એમાંય પણ આપણે જવાનું છે, એટલા માટે અટાણે ફરાળ બનાવવાનો વાળો ન થયો, તો આપણે તૈયાર જે વેફર હોય ને એ આપણે વેફરથી કામ હલાવી લઈ. અને કાલે આજે દાંડિયા રાસ છે અને કાલે સગાઈ છે, તો આપણે ત્યાં જવાનું છે અને સાંજે જમવા પણ જવાનું છે આપણે.